નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. તો આગળ સમાચારની વાત કરીએ તો રાજ્યમાં હવામાન વિભાગની આગાહી સામે આવી, જે પ્રમાણે રાજ્યમાં આગામી પાંચ દિવસ વાતાવરણ સૂકું રહેશે તેમજ હાલ વરસાદની કોઈ શક્યતા ન હોવાનું હવામાન વિભાગે જણાવ્યું છે. તેમજ ચોવીસ કલાક બાદ લઘુત્તમ તાપમાન એક ડિગ્રી વધવાની શક્યતા છે. જ્યારે નલિયામાં લઘુત્તમ તાપમાન ગઈકાલે દસ ડિગ્રી નોંધાયું, જ્યારે અમદાવાદમાં સોળ ડિગ્રી, ગાંધીનગરમાં ચૌદ ડિગ્રી ઉપર તાપમાન નોંધાયું છે. ત્યારે ભેજના કારણે પણ હાલ વિઝિબિલિટી અત્યારે ઓછી જોવા મળી રહી છે. બીજા મહત્વના સમાચાર આવી રહ્યા છે કે જેટકો દ્વારા લેવામાં આવેલ પરીક્ષામાં ગેરરીતિ થઈ હોવાની રજૂઆત બાદ જેટકો દ્વારા તપાસ કરવામાં આવતા અધિકારીઓની બેદરકારી સામે આવી હતી, જે બાદ જેટકો દ્વારા ત્રણ ઝોનની પરીક્ષા રદ કરવામાં આવી હતી અને વિવાદ પણ શાંત થવાનું નામ ન લેતા વડોદરામાં જેટકોની ઓફિસ બહાર પરીક્ષાર્થીઓ દ્વારા ધારણા પ્રદર્શન પણ રજૂઆત કરવામાં આવ્યા હતા અને અલ્ટિમેટમ પણ અપાયું હતું. જે બાદ આજે જેટકો દ્વારા બેદરકારી દાખવનારા છ અધિકારીઓને સસ્પેન્ડ કરી દેવામાં આવતા ત્યારે ખળભળાટ મચી પામ્યો હતો. અને હવે જોઈએ છે કે આ જેટકો દ્વારા બીજી પરીક્ષા ક્યારે લેવામાં આવશે. તો અત્યારે આપણા દેશના જુદા જુદા એરપોર્ટના સત્તાવાર મેલ આઈડી ઉપર બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આવતી હોય છે, ત્યારે અત્યારે ગુજરાતના અમદાવાદ એરપોર્ટને પણ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી સામે આવી, જેમાં તમામ એરપોર્ટના સત્તાવાર આઈડી ઉપર બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભર્યો મેલ કરવામાં આવ્યો છે. અને આ એરપોર્ટ ઉડાવી દેવાની ધમકી ભર્યા મેલથી દેશની સુરક્ષા એજન્સીઓમાં દોડધામ મચી ગઈ છે. જ્યારે આ ધમકીના પગલે એરપોર્ટની સુરક્ષા એજન્સીઓ સતર્ક થઈ ગઈ અને એરપોર્ટની સુરક્ષા પણ અત્યારે વધારી દેવામાં આવી છે. તો અત્યારે કોરોનાનો ગુજરાતમાં ધીમી ગતિએ પગ પેસારો થઈ રહ્યો છે, જેમાં અત્યારે કોવિડના નવા વેરિયન્ટ જે એન એક સામે આવ્યો છે, જેમાં અત્યારે ગુજરાતમાં નવા વેરિયન્ટના એક સાથે છત્રીસ કેસ નોંધાતા આરોગ્ય વિભાગ દોડતો થવા પામ્યો હતો. અને ગુજરાત બાદ નવા વેરિયન્ટના સૌથી વધુ કેસ ચોવીસ છે તે કર્ણાટકમાં નોંધાયા હતા, જ્યારે ગોવામાં ચૌદ અને મહારાષ્ટ્રમાં નવ કેસ નવા વેરિયન્ટના નોંધાયા હતા. તેમજ હજુ પણ આ કેસનો વધારો જોવા મળી શકે છે. તો અત્યારે આઈપીએલ બે હજાર ચોવીસ ન રમવાની ખબરો વચ્ચે ક્રિકેટર અને મુંબઈ ઇન્ડિયન્સનો કેપ્ટન હાર્દિક પંડ્યા અત્યારે જામનગરના પ્રવાસે પહોંચ્યો અને એનો વિડીયો પણ અત્યારે એક વાયરલ થયો છે, જેમાં અત્યારે જામનગર રિલાયન્સ ઇન્ડસ્ટ્રીનો હોય તેવું લાગી રહ્યું છે. અને આ વિડીયોમાં હાર્દિક પંડ્યાના સ્વાગતમાં રાજા મહારાજા જેવા પહેલીવાર ઘોડા પણ લાવવામાં આવી રહ્યા છે. તમે આ વિડીયો પણ જોઈ શકો છો.
હાર્દિક પંડ્યા.
હા.
મુંબઈ ઇન્ડિયનનો કેપ્ટન કરી નાખ્યો ને એટલે.
તો એક મહત્વના સમાચાર આવી રહ્યા છે કે જમ્મુ કાશ્મીરમાં સંચાલિત રાજકીય દળ મુસ્લિમ લીગ જમ્મુ કાશ્મીર મસરત આલમ જૂથને કેન્દ્ર સરકારે અત્યારે યુએપીએ અંતર્ગત અસામાન્ય ઘોષિત કર્યું, જેમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પોતાના સોશિયલ મીડિયાના એકાઉન્ટ ઉપર આ પોસ્ટ કરી માહિતી આપી હતી અને આરોપ અનુસાર આ સંગઠનના સદસ્યો જમ્મુ કાશ્મીરમાં આતંકી ગતિવિધિઓમાં અત્યારે સામેલ હતા અને એવા આતંકી સમૂહનું અત્યારે સમર્થન કરી રહ્યા હતા જે ભારતની અખંડિતતા અને સુરક્ષાને જોખમમાં અત્યારે મૂકી રહ્યા હતા અને એના પર અત્યારે કડક પગલાં લેવામાં આવ્યા છે. તો અત્યારે સરકાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી માર્ચ બે હજાર ચોવીસ વચ્ચે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો સોળમો હપ્તો જાહેર કરે તેવી શક્યતા છે અને જોકે સરકાર દ્વારા આ અંગે કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. જ્યારે સરકારે પંદર નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ આ યોજનાનો પંદરમો હપ્તો પણ જાહેર કર્યો હતો. જ્યારે પીએમ કિસાન યોજના હેઠળ તમામ જમીન ધારક ખેડૂત પરિવારોને બે હજાર રૂપિયાના ત્રણ હપ્તા સમાન દર વર્ષે છ હજાર રૂપિયાનો આર્થિક લાભ આપવામાં આવે છે. જો તમે આ અંગે લાભ ન લેતા હોય તો આ અંગે તમે ફોર્મ ભરી શકીને આનો લાભ લઈ શકો છો. તો અત્યારે ગાંધીનગરમાં સરકારી નોકરીના નામે એક પોઈન્ટ તેતાલીસ કરોડ રૂપિયાની છેતરપિંડી થઈ હોવાની ઘટના સામે આવી છે, જેમાં અત્યારે છેતરપિંડી બીજા કોઈએ નહીં પણ નવા સચિવાલયમાં ઝેરોક્સ મશીન ચલાવવાના કોન્ટ્રાક્ટ ઉપર કામ કરતા ભેજાબાજે આ કૌભાંડ રચ્યું હોવાનું સામે આવ્યું છે. જેથી આ પોલીસે આરોપી સામે સેક્ટર સાત પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવીને અત્યારે આગળની કાર્યવાહી પણ હાથ ધરી છે. તો અત્યારે ભાવનગર જિલ્લામાં વ્યાજખોરોનો આતંક વધી રહ્યો છે, જેમાં અત્યારે વિષક ચક્રમાં એક વ્યક્તિ ફસાતા પોતાનું વતન છોડવું પડ્યું હતું. જેમાં અત્યારે સમાચાર આવી રહ્યા છે કે સિહોર તાલુકાના સણોસરા ગામનો યુવક વતન છોડવા મજબૂર બન્યો હતો, જેમાં પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા વિક્રમ રાઠોડે વતન છોડ્યું હતું અને આ બાબતે અત્યારે સોનગઢ પોલીસે અગિયાર વ્યાજખોરો સામે અત્યારે ગુનો નોંધી તપાસ પણ હાથ ધરી છે. તો ભગવાન શ્રી કૃષ્ણની સોનાની નગરી હજારો વર્ષો પહેલાં સમુદ્રમાં ડૂબી ગઈ અને આ સોનાની નગરીના દર્શન કરવા ત્યારે ભક્તો માટે એક સપનું જ ગયું હતું, પરંતુ હવે ભક્તોનું તે સપનું પૂરું થઈ શકશે, જેમાં ત્યારે સમુદ્રમાં ડૂબી ગયેલી દ્વારકા નગરીના દર્શન થઈ શકશે, કારણ કે ગુજરાત સરકાર મૂળ દ્વારકાના દર્શન માટે હવે અરબી સમુદ્રમાં યાત્રી સબમરીન ચલાવવાની તૈયારીમાં છે. જેમાં ગુજરાત સરકારે આ માટે ભારત સરકારની કંપની મઝગાંવ ડોક શિપયાર્ડ સાથે એમયુ પણ કરી લીધા છે અને આગામી જાન્યુઆરી મહિનામાં યોજાનારી વાઇબ્રન્ટ સમિટમાં આની સત્તાવાર જાહેરાત પણ કરવામાં આવશે.
બીજા સમાચારની વાત કરીએ તો એકત્રીસ ડિસેમ્બરને લઈને ગુજરાત પોલીસ દ્વારા રાજસ્થાનથી ગુજરાત આવતા તમામ વાહનોનું ત્યારે સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેને લઈને અત્યારે પોલીસ દ્વારા યાત્રાધામ અંબાજીની છાપરી બોર્ડર નજીક સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. તેમજ એકત્રીસ ડિસેમ્બરે માઉન્ટ આબુ અને એક જાન્યુઆરીના રોજ અંબાજીમાં ભક્તો ઉમટશે, તેમજ ભક્તોની સુરક્ષાને લઈને પોલીસ એલર્ટ પણ બની છે. તો ગુજરાતનું પોલીસ દ્વારા ગુજરાતમાં પ્રવેશતી તમામ ગાડીઓનું હાલ ચેકિંગ પણ હાથ ધરવામાં આવ્યું છે. તો અમદાવાદ ડીઈઓ દ્વારા આ વર્ષે પણ પ્રી બોર્ડની પરીક્ષાનો નિર્ણય લેવામાં આવ્યો, જેમાં ધોરણ દસના મુખ્ય પાંચ વિષયોની પરીક્ષા લેવામાં આવશે અને જાન્યુઆરી માસના અંતે શહેરની સ્કૂલોમાં પ્રી બોર્ડ પરીક્ષા લેવાશે. જ્યારે આ પરીક્ષામાં ધોરણ દસના અંદાજે પિસ્તાલીસ હજારથી વધુ વિદ્યાર્થી પરીક્ષા આપશે. તેમજ આ પરીક્ષામાં કેન્દ્રીય પદ્ધતિથી પેપર કાઢવામાં આવશે. જ્યારે માર્ચમાં લેવાનાર ધોરણ દસની બોર્ડની પરીક્ષાઓ હાવ વિદ્યાર્થીના મનમાંથી દૂર થાય તે માટે આ પ્રી બોર્ડ પરીક્ષા લેવામાં આવશે. તો ગાંધીનગર ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ અંગે નિયમો જાહેર કરવામાં આવ્યા, જે અંતર્ગત હવે જેમની પાસે હેલ્થ પરમિટ છે તેમને ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ નહીં મળે અને જે જોવા આવતા પરમિટ ધારકો તેમને ગિફ્ટ સિટીમાં દારૂનું સેવન નહીં કરી શકે. તેમજ જે ટુરિસ્ટ છે તે પણ પરમિટ ધારકો પણ ગિફ્ટ સિટીમાં દારૂનું સેવન નહીં કરી શકે. અને આ તરફ ગિફ્ટ સિટીના કર્મીઓને અધિકૃત કર્મચારી પરમિટ આપી શકશે તેવું અત્યારે નક્કી કરવામાં આવ્યું છે. શું આ યોગ્ય નિર્ણય છે કે તમે હવે કોમેન્ટ કરીને જરૂર જણાવો. તો મોદી સરકાર આવનારા બજેટમાં ખેડૂતો માટે પોતાનો ખજાનો મૂકવાની તૈયારીમાં છે, જેમાં અત્યારે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસના બજેટમાં સરકાર ખેડૂતોને મોટો ફાયદો કરાવી શકે છે. જ્યારે કૃષિ મંત્રાલય સાથે જોડાયેલા અધિકારીએ ગઈકાલે કહ્યું કે ખેડૂતોની આવક વધવાની સાથે તેમને મળતી આર્થિક સહાયની રકમ પણ દોઢ ગણી વધી જશે. સાથે જ વીમા પોલિસીનો લાભ પણ વધુને વધુ ખેડૂતો સુધી પહોંચાડવામાં આવશે. જોકે આ વાતની કોઈ ઓફિશિયલ જાહેરાત કરવામાં આવી નથી. જ્યારે મંત્રાલય સાથે જોડાયેલા અધિકારીએ વધુમાં જણાવ્યું કે બજેટ ક્ષેત્રમાં કૃષિ માટે આશરે બે લાખ કરોડ રૂપિયાની ફાળવણી પણ કરવામાં આવી શકે છે. તો અત્યારે ભાવનગર જિલ્લામાં ડુંગળીના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે, જેમાં માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને ડુંગળીના ભાવ એક કિલોના માત્ર પાંચ રૂપિયા જ મળી રહ્યા છે. જેમાં અત્યારે ડુંગળીના ભાવો સો રૂપિયાથી ત્રણસો એંસી રૂપિયા સુધીના હોય છે. ત્યારે અત્યારે ખેડૂતોએ મહા મહેનતે વાવેલી ડુંગળી હવે ખેડૂતોને રડાવી રહી છે. જેમાં યાર્ડમાં ગઈકાલે ડુંગળીની દોઢ લાખ કટ્ટાની આવક નોંધાઈ હતી અને યાર્ડમાં ડુંગળીની આવક થાય તે પહેલાં યાર્ડ બહાર બંને બાજુ વાહનોની ત્રણથી ચાર કિલોમીટર લાંબી લાઈનો પણ જોવા મળી હતી.
તો કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ જણાવ્યું કે વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં વાર્ષિક એક કરોડ ઇલેક્ટ્રિક વાહનોનું વેચાણનું લક્ષ્ય મેળવવા કટિબદ્ધ છીએ અને આ લક્ષ્ય મેળવવાની સાથે દેશમાં આશરે પાંચ કરોડ નોકરીઓ સર્જન પામશે. જેમાં હાલના સમયમાં ભારતમાં ચોત્રીસ પોઈન્ટ ચોપન લાખ ઈવી વાહનોનું રજિસ્ટ્રેશન પણ થયું છે. જ્યારે આ પ્રદૂષિત વાહનોને હાઇબ્રિડ અને સંપૂર્ણ ઇલેક્ટ્રિક વાહનોમાં ફેરબદલ પણ કરવામાં આવશે. તો ભારત દેશમાં અન્ય રાજ્યોની સરખામણીમાં દેવાદાર ખેડૂતોનામાં અત્યારે ગુજરાત નવમા ક્રમે છે. જેમાં એક માહિતી મુજબ ગુજરાતમાં સાડત્રીસ લાખ અઠ્ઠાવીસ હજાર છસો ઓગણચાલીસ ખેડૂતોએ કૃષિ લોન લીધી છે. જેમાં સાડત્રીસ પોઈન્ટ અઠ્યાવીસ લાખ ખેડૂતોએ માથે અઠ્ઠાણું હજાર બસો પંચ્યાસી કરોડનું દેવું છે. જ્યારે લોન મુજબ ગુજરાતના દરેક ખેડૂતોને માથે સરેરાશ બે લાખ ત્રેસઠ હજાર પાંચસો પંચાણું રૂપિયાનું દેવું છે. જ્યારે અત્યારે તેલંગાણાની સરકારે લાખ રૂપિયા સુધીની કૃષિ લોન પંદરમી ઓગસ્ટના રોજ માફ કરી છે. એ જ કારણે અને ગુજરાતમાં લોકસભાની ચૂંટણી આવવાને કારણે અત્યારે દેવા માફી, લોન માફીનો મુદ્દો ચર્ચામાં આવી રહ્યો છે. જોઈએ હવે કે સરકાર આ દેવું માફ કરી રહી છે કે નથી કરતી.